હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ ફાઇનલ આન્સર કી સંબંધી અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક બે બસો ચુમ્માલીસ બે હજાર ચોવીસ પચીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મંડળની જાહેરાત ક્રમાંક બસો ચુમ્માલીસ બે હજાર ચોવીસ પચીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ સંવર્ગની વીસ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી સ્પર્ધાત્મક પરીક્ષા. આ પરીક્ષામાં મિત્રો, પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી એકવીસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે આપવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાવતા પાર્ટ બીમાં કુલ ત્રણ પ્રશ્નો પ્રશ્નોના જવાબમાં સુધારો થયેલ છે, જેની વિગતો મિત્રો અહીં આપેલ છે. પ્રશ્ન નંબર છ્યાસી, પ્રશ્ન નંબર બાણું અને પ્રશ્ન નંબર એકસો તોતેર, ત્રણ પ્રશ્નોના જવાબમાં સુધારો થયેલો છે. અને તે મુજબ મિત્રો, પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો માટે કુલ સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ એક પોઈન્ટ ઝીરો માર્ક્સ ગણવામાં આવશે અને પ્રત્યેક ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો માટે કુલ એકસો પચાસ માર્ક મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ એક પોઈન્ટ ઝીરો ઝીરો માર્ક્સ ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. ચોવીસ નવ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. ત્યારબાદ મિત્રો, બીજી એક ભરતી, જાહેરાત ક્રમાંક બસો પિસ્તાલીસ બે હજાર ચોવીસ પચીસ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. જાહેરાત ક્રમાંક બસો પિસ્તાલીસ બે હજાર ચોવીસ પચીસ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ સંવર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો અઢાર છ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી ઓગણીસ છ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલા વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરતા કુલ એક પ્રશ્ન રદ કરેલ છે, જેની વિગતો નીચે મુજબ આપેલ છે. તો પ્રશ્ન નંબર ત્રીસ રદ કરેલ છે પાર્ટ એમાં.
ત્યારબાદ મિત્રો, અહીં માર્ક સંબંધી મહત્વપૂર્ણ સૂચના આપેલી છે, તે એક વખત જોઈ લેવી. ચોવીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ એક બીજી મહત્વપૂર્ણ ભરતી જાહેરાત ક્રમાંક બસો અડતાલીસ બે હજાર ચોવીસ પચીસ, Assistant Examiner of Question Document વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા મિત્રો ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવારો દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાવતા કુલ બે પ્રશ્નોના જવાબ બદલવાના રહ્યા છે, જેની વિગતો અહીં આપેલી છે. મિત્રો, પાર્ટ બીમાં પ્રશ્ન નંબર અઠ્યાસી અને પ્રશ્ન નંબર નેવું, આ બંને પ્રશ્નના જવાબ બદલાયેલા છે અને તે મુજબ અહીં મિત્રો મળવાપાત્ર માર્ક સંબંધી મહત્વપૂર્ણ નોટિસ આપેલી છે. તો ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.